જુઓ જી, હું તો આ વૃદ્ધથી કંટાળી ગઈ છું. તમે આજે ને આજે જ તેમને ક્યાંક મૂકી આવો. હવે તમારું કોઈ બહાનું નહીં ચાલે. હું કંઈ જાણતી નથી. આખો દિવસ બસ તે ખાંસતા રહે છે. જુઓ, અમારા બાળકો પણ નાના છે. બીમાર પડી જશે તો આપણે શું કરીશું? વૃદ્ધ સાંભળતા પણ નથી. કેટલી વાર કહ્યું છે કે ફ્રીજનું ઠંડુ પાણી ન પીઓ. હવે તેમનું જીવન તો પૂરું થઈ ગયું છે, પણ અમને જીવતા જીવ મારી નાખવા માંગે છે. સુમન તેના પતિ સુનિલને કહી રહી હતી. ત્યારે જ બનવારીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ બધી વાતો તેમના કાને પડી ગઈ. વહુ કાકી કહી રહી હતી કે હું તમને એક બે દિવસનો સમય આપું છું. જો તમે એક બે દિવસમાં કોઈ નિર્ણય ન લીધો અને આ વૃદ્ધને વૃદ્ધાશ્રમ મૂકીને ન આવ્યા તો જોઈ લેજો, હું બાળકોને લઈને મારા પિયર જતી રહીશ. વૃદ્ધને જરા કંઈ કામ કહો તો તેમના હાથ પગ ધ્રુજવા લાગે છે. ગઈકાલે મેં જરા વાસણ ધોવા માટે શું કહ્યું? એક કપ જ તોડી નાખ્યો, જાણે મફતમાં વહેંચાઈ રહ્યો હોય. ખાવા સિવાય બીજું કોઈ કામ તેમને દેખાતું જ નથી. જ્યારે જુઓ ત્યારે તેમની સ્વાદિષ્ટ જીભ ખાવાનું માંગતી રહે છે. વહુના મોઢેથી આવી વાતો સાંભળીને બનવારીજીનું દર્દ આંખોમાંથી છલકાઈ રહ્યું હતું. નજર ફેરવીને પોતાના ઘર તરફ જોવા લાગ્યા. પછી પોતાની પત્નીના ફોટા તરફ જોયું. કાશ તું જીવતી હોત શાંતિ, તો તારી સાથે જ મારા સુખ દુઃખ વહેંચી લેત. હવે હું એકદમ એકલો થઈ ગયો છું. બનવારીજીની ઉંમર પંચોતેર વર્ષ થઈ ગઈ હતી. પત્ની પાંસઠ વર્ષની ઉંમરે જ તેમને છોડીને ચાલી ગઈ હતી. બસ ત્યારથી જ દરરોજ વહુના મહેણા ટોણા સાંભળીને પોતાનું વિરાન જીવન પસાર કરી રહ્યા હતા. દીકરા વહુએ દરેક વસ્તુ માટે તેમને મોહતાજ બનાવી દીધા હતા. તેમના નામે દીકરા સુનિલ પાસેથી તો કોઈ ખર્ચો મળતો જ નહોતો. ઉલટું વૃદ્ધ પેન્શનના નામે જે પણ થોડા ઘણા પૈસા આવતા હતા તે પણ વહુ સુમન લઈ લેતી હતી. આ બધી વાતો વિચારતા બનવારીજી તરત ઊભા થયા અને પોતાની લાડકી લાકડી લઈને ધીમા પગલે ચૂપચાપ બહાર નીકળી ગયા. મારી પાસે કોઈ રસ્તો નથી. મારી મહેનતની કમાણીમાંથી આ લોકો મને બેદખલ ન કરી શકે. મને મારા જ ઘરમાંથી કોઈ ન કાઢી શકે. બનવારીજી બડબડતા બડબડતા પગપાળા ચાલ્યા જઈ રહ્યા હતા. ચાલતા ચાલતા પોલીસ સ્ટેશન પહોંચી ગયા. ઘણીવાર સુધી ત્યાં રિપોર્ટ લખાવવા માટે બેસી રહ્યા. ઇન્સ્પેક્ટરે તેમને પોતાની પાસે બોલાવ્યા અને પૂછ્યું, બાબુજી, તમે અહીં કેવી રીતે? કોણે પરેશાન કર્યા છે તમને? હા, હું મારા દીકરા વહુ વિરુદ્ધ રિપોર્ટ લખાવવા માંગુ છું. મારા દીકરા વહુ મને ખૂબ પરેશાન કરે છે. તમે તેમને પકડીને જેલમાં નાખી દો. ઇન્સ્પેક્ટરે આ બધી વાતો સાંભળીને વિચાર્યું કે તેમની માનસિક સ્થિતિ ખરાબ છે. તેમણે કોન્સ્ટેબલને બાબુજી માટે પાણી લાવવા કહ્યું. પછી બનવારીજીને પાણી પીવડાવીને તેમને આખી કહાણી પૂછી તો બનવારીજીએ બધું જણાવી દીધું, કેવી રીતે દીકરા વહુ તેમની પાસે કામ કરાવે છે અને ભૂખ્યા રાખે છે. ઇન્સ્પેક્ટર બનવારીજીને સાથે લઈને તેમના ઘરે ગયા. સુમને જેવું જ દરવાજો ખોલ્યો તો સામે પોલીસને જોઈને તેની આંખો ફાટી ગઈ. ઇન્સ્પેક્ટરે કહ્યું, અમે તેમની ફરિયાદ પર અહીં આવ્યા છીએ. તમે લોકો તેમને પરેશાન કરો છો, મારપીટ કરો છો. આ સાંભળતા જ સુમન બોલી પડી, સાહેબ, તમે પણ કોના પર વિશ્વાસ કરી લીધો? એક તો એમનું મગજ જ કાબૂમાં નથી. તેમણે સવારે શું ખાધું છે તે પણ તેમને યાદ નથી રહેતું. અને જે ઘરની આ વાત કરી રહ્યા છે તે ઘર તો મારા પતિએ બનાવ્યું છે, ન કે એમણે. અમે એમનું પૂરું ધ્યાન રાખીએ છીએ, પણ તેમને તો અમારામાં ફક્ત ખામીઓ જ કાઢવી હોય છે. પોતાની વહુ પર કોણ નજર રાખે છે? પણ આ રાખે છે. કેવી ગંદી નજર મારા પર નાખે છે, મને તો જણાવતા પણ શરમ આવે છે. બનવારીજી બોલ્યા, વહુ, મારા પર એટલા ખરાબ આરોપો ન લગાવ, થોડું તો ભગવાનથી ડર. સુમન બોલી, સાહેબ, આ યુવાનીથી જ આવ્યા છો. એમની પત્ની પણ તેમનાથી પરેશાન રહેતી હતી. બિચારી એટલે જલ્દી પરલોક સિધાવી ગઈ. નહીં તો મારે શું પડી છે કે હું પોતાના પિતા સમાન સસરા વિશે આવી વાતો કરું? સુમને બનવારીજીની છબી બગાડવામાં પોતાનો પૂરો પ્રયાસ લગાવી દીધો. અને જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો ચાલો અંદર, હું તમને એમનો રૂમ બતાવું છું. સુમન ઇન્સ્પેક્ટરને ઘરની અંદર બનવારીજીના રૂમમાં લઈ ગઈ. આ જુઓ સાહેબ, એમનો રૂમ, જે ખૂબ જ સાફ સુથરો અને સારી રીતે ગોઠવેલો છે. દરેક સુવિધા ત્યાં દેખાઈ રહી હતી. જુઓ એમનો રૂમ, તમને શું કમી લાગી રહી છે? સુમને જ્યારે બનવારીજીનો રૂમ બતાવ્યો તો ઇન્સ્પેક્ટર પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને બનવારીજી તરફ જોવા લાગ્યા. બાબુજી, તમે તો અમને કંઈક બીજું જ કહ્યું હતું. બનવારીજીએ કહ્યું, મને નથી ખબર સાહેબ, આ બધું કેવી રીતે થઈ ગયું. અહીં તો બહુ ગંદકી રહેતી હતી. આખો દિવસ હું ઘરના વાસણ ધોઉં છું. બનવારીજી હજુ પોતાની વાત સાબિત કરવામાં લાગેલા હતા કે તરત જ સુમને કહ્યું, આ ખોટું બોલી રહ્યા છે. ભલા અમે એમની પાસે વાસણ કેમ ધોવડાવીએ, જ્યારે અમારા ઘરમાં કામવાળી રાખેલી છે? શું અમને એમની ઉંમરનો ખ્યાલ નથી? તમે પોતે જ વિચારી જુઓ ઇન્સ્પેક્ટર સાહેબ. આ કહેતા સુમને અંદર અવાજ લગાવ્યો, પુષ્પા, જરા અહીં આવજે. ત્યારે અંદરથી પાંત્રીસ ચાલીસ વર્ષની એક સ્ત્રી બહાર આવીને ઊભી રહી, જેને જોઈને બનવારીજીના આશ્ચર્યની સીમા ન રહી. હું આ સ્ત્રીને નથી ઓળખતો, આ કોણ છે? બનવારીજીએ તેને જોતા જ ઓળખવાનો ઇનકાર કરી દીધો. અરે, આ તો બાબુજી છે. સવારથી અમારા માલકીન તેમને શોધી રહ્યા હતા. આ કહ્યા વગર ક્યારેય પણ ક્યાંય પણ નીકળી જાય છે અને અમારા માલકીન જ્યારે જુઓ ત્યારે પરેશાન થતા રહે છે. તે સ્ત્રી જૂઠ પર જૂઠ બોલી રહી હતી, જેના પર બનવારીજી ગુસ્સે થઈ ગયા અને પોતાની લાકડી ઉઠાવીને તે સ્ત્રીને મારતા મારતા રોકાઈ ગયા. અને આ જ વાતનો સુમને ફાયદો ઉઠાવ્યો. તે તરત બોલી, હવે તમે જોઈ લો સાહેબ, આ આવા જ દિવસભર ગુસ્સે થતા રહે છે, અમારા બધા પર ચીડાઈ રહે છે. તમે વિચારી શકો છો કે આ મારી સાથે શું હાલ કરતા હશે. આ કહીને સુમને આંખોમાં ખોટા આંસુ ભરી લીધા. બીચા બિચારા બનવારીજી લાચાર થઈને બધાને જોઈ રહ્યા હતા. તેમને કંઈ સમજાઈ નહોતું રહ્યું કે આખરે આ બધું થઈ શું રહ્યું છે. સુમને જૂઠનો એવો પડદો તૈયાર કર્યો જેને ઉઠાવવામાં ખુદ બનવારીજી શંકાના ઘેરામાં આવી ગયા. ઇન્સ્પેક્ટરને જે બતાવવામાં આવ્યું તે જ તેમને સાચું લાગી રહ્યું હતું. પછી ઇન્સ્પેક્ટરે કહ્યું, સારું મેડમ, આ તમારા ઘરનો મામલો છે, તેને તમે જ ઘર સુધી જ સીમિત રાખો. અમારી પાસે બીજા પણ ઘણા કામ છે. અમારી પાસે એટલો નવરાશનો સમય નથી કે ઘેર ઘેર જઈને લોકોના ઘરના ઝઘડા પતાવતા રહીએ. ઇન્સ્પેક્ટર ગુસ્સામાં બધી વાતો કહીને ત્યાંથી નીકળી ગયા. બનવારીજી ત્યાં જ ગુનેગારની જેમ ઊભા રહ્યા. હવે તેમને સમજાઈ નહોતું રહ્યું કે શું કરવું. ત્યારે જ સુમને કહ્યું, કેમ રે વૃદ્ધ, હવે તો તારા કાળજાને ઠંડક વળી ગઈ હશે ને? અમારા આખા મહોલ્લામાં બેઇજ્જતી કરાવી દીધી. હવે આ જ દિવસ જોવાનો બાકી રહ્યો હતો. તારી પોલીસ લાવવાની હિંમત કેવી રીતે થઈ? ચાલ અંદર, આજે તને બતાવું છું. સુમને બનવારીજીનો કોલર પકડીને લગભગ તેમને ખેંચતા ઘરની પાછળની ઝૂંપડીમાં લઈ ગઈ અને તેમની લાકડી ઉઠાવીને તેમને ખૂબ માર્યા. બનવારીજી જોર જોરથી ચીસો પાડી રહ્યા હતા, દર્દથી કણસી રહ્યા હતા, પણ સુમન પર તેમની ચીસોની કોઈ અસર ન થઈ. તે વહુ આગળ હાથ જોડીને બોલ્યા, વહુ, મને માફ કરી દે, આગળથી આવું નહીં કરું. પણ સુમન સાંભળવાનું નામ જ નહોતી લઈ રહી, બસ તેમને મારતી જતી હતી. માર ખાતા ખાતા બનવારીજી બેભાન થવાની હાલતમાં આવી ગયા. ત્યારે જ વહુએ લાકડી પટકી અને જોરથી લાત મારીને પોતાના રૂમમાં જઈને બેસી ગઈ. બિચારા બનવારીજી હવે જાતે ઊભા થઈ શકે તેવી સ્થિતિમાં નહોતા. સુમને બાદમાં પોતાની કામવાળી પુષ્પાને મોકલી તો પુષ્પાએ જઈને ત્યાં જ એક પથારી બિછાવી દીધી અને તેના પર સૂઈ જવા કહીને ચાલી ગઈ. બનવારીજી તેમ છતાં જેમ તેમ દિવાલનો સહારો લઈને ઊભા થયા અને પોતાના રૂમમાં જવા લાગ્યા તો સુમન તેમને જોતાં જ જોરથી ચીસો પડી, એ ઓ વૃદ્ધ, ત્યાં શું કરવા જાય છે? તારી જગ્યા હવે આ ઝૂંપડીમાં જ છે. ખબરદાર જો હવે ઘરની અંદર આવ્યો તો ખાવાનું પણ ત્યાં જ આવી જશે. હવે તારું મનહૂસ મોઢું લઈને અહીંથી ચાલ્યું જા. પોતાના જ ઘરમાં પરાયા જેવું વર્તન થઈ રહ્યું હતું, જાણે કે તેઓ આ ઘરના સભ્ય નથી પણ કોઈ ભિખારી હોય જેને રાખવો બસ તેમની મજબૂરી હોય. પથારીના નામે બસ તેમને ફાટેલી પાતળી ચાદર આપી દેવાઈ હતી. ખરેખર થયું એવું હતું કે જ્યારે સવારે બનવારીજીએ દીકરા વહુની વાતો સાંભળી અને પોલીસ પાસે જવા માટે ઘરેથી નીકળ્યા હતા, ત્યારે તેમની વહુ સુમને તેમને જતા જોઈ લીધા હતા. તેણે વિચાર્યું, વૃદ્ધ પોતે જ ચાલ્યા ગયા, ચાલ સારું છે, હું આઝાદી અને શાંતિથી રહીશ.
તે ઝડપથી પડોશીના ઘરે ગઈ અને તેના ઓળખાણની કામવાળીને પોતાના ઘરે કામ પર રાખી લીધી. પુષ્પાના આવતા જ તેણે બનવારીજીનો રૂમ ખાલી કરાવી દીધો. તેમાં બધો સારો સામાન રખાવ્યો, તેને સુંદર રીતે સજાવી દીધો. હવે રૂમ ઓળખાઈ પણ નહોતો રહ્યો. તે એ નહોતી જાણતી કે બનવારીજી પોલીસને ઘરે લઈને આવશે. તેણે તો વિચાર્યું હતું કે વૃદ્ધ ગયા અને પાછા ક્યારેય નહીં આવે. પરંતુ તેણે બનવારીજીને પોલીસ સાથે આવતા બારીમાંથી જોઈ લીધા હતા અને તરત જ કામવાળીને બધું સમજાવી દીધું હતું. એક દિવસના રૂપિયા એક હજાર આપીશ, બસ જ્યારે પૂછવામાં આવે ત્યારે કહી દેજે કે આજ કામ કરું છું. કામવાળી પણ રાજી થઈ ગઈ. તેને એક દિવસના રૂપિયા એક હજાર જે મળી રહ્યા હતા એટલે તેણે પણ સહેજ જૂઠ માટે પોતાનું ઈમાન વેચી દીધું. સાંજે જ્યારે સુનીલ ઘરે આવ્યો તો સુમને દિવસનો વીતેલો બધો કિસ્સો સંભળાવ્યો. એ તો સમયસર મેં બધું વિચારી લીધું હતું કે પોલીસવાળાઓને શું કહેવું છે. જો હું તેમને બારીમાંથી ન જોઈ શકી હોત તો આ વૃદ્ધ તો આજે અમને જેલ જ મોકલાવી દેત. પણ આજે તેમના જવાથી એક ફાયદો એ પણ થયો કે તેમનો રૂમ સાફ સુથરો જોઈને પોલીસને પોલીસે તેમને ખૂબ ખરી ખોટી સંભળાવી દીધી. હવે પોલીસ તેમનું ક્યારેય નહીં સાંભળે. સારું, તે બધું તો ઠીક છે, પણ તેમને મૂકવા ક્યારે જવાનું છે? તું સવારે કહેતી હતી ને? સુનીલે સવારની વાતનું પુનરાવર્તન કર્યું તો સુમન બોલી. સુનીલે સવારની વાતનું પુનરાવર્તન કર્યું તો સુમન બોલી, અરે હજલી હજી મોકલી ના શકાય. મહોલ્લાવાળાઓએ અને પોલીસવાળાઓએ જોઈ લીધા છે. હવે જો આ ગાયબ થઈ જશે તો પોલીસવાળાઓને ફરિયાદ કરી દેશે અને પછી પોલીસ અમને જ પકડી જશે. તું થોડા દિવસો માટે શાંતિ રાખ. જ્યારે મોકલવાના હશે હું જણાવી દઈશ. આના પર સુનીલ પણ ચૂપ થઈને બેસી ગયો અને બાપની હાલત જાણવાની તેણે જરૂર પણ ન સમજી. બનવારીજી હજી પાછળ ઝૂંપડીમાં જ પડ્યા રહેતા હતા. તેમને ત્યાં જ સૂકું સૂકું ખાવાનું આપવામાં આવતું. સમય વીતતો ગયો અને ધીમે ધીમે એક મહિનો પસાર થઈ ગયો. તેમની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જતી હતી, પણ દીકરા અને વહુને જરાય દયા નહોતી આવતી. હવે તો તેમનું ઘરના ગેટ સુધી જવાનું પણ બંધ થઈ ગયું હતું. મદદ માંગવાના બધા રસ્તા પણ બંધ થઈ ગયા હતા. એક દિવસ બનવારીજીને અંદરથી કોઈ અવાજ આવ્યો જે કોઈ પુરુષનો હતો. બનવારીજીને અવાજ અજાણ્યો લાગ્યો તો તેમણે ઉઠીને જોવું હતું. ખૂબ ધીમે ધીમે અંદર ગયા પછી તેમને ઘરમાં કોઈ ન દેખાયું. અવાજ તો આવી રહ્યો હતો પણ સ્પષ્ટ સમજાઈ નહોતો રહ્યો. વચ્ચે વચ્ચે સુમનના હસવાનો અવાજ સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો.
બનવારીજીની જિજ્ઞાસા વધતી જતી હતી અને એટલે જ તેઓ વહુના રૂમ તરફ આગળ વધ્યા. નજીક ગયા તો સુમનનો અવાજ સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો. રોકો, હજી ઘરમાં પુષ્પા કામ કરી રહી છે. જ્યારે તે જતી રહેશે તો પછી કોઈ ડર નહીં રહે. બસ થોડી રાહ જુઓ. સુમન હસતા હસતા કહી રહી હતી, આ સ્ત્રી તો કંઈક બીજા જ ગુલ ખીલવી રહી છે, કોઈ બીજા પુરુષ સાથે મળીને. આ સ્ત્રી મારા દીકરાને છેતરી રહી છે. બનવારીજી બહાર ઊભા ઊભા ગુસ્સામાં લાલચોળ થઈ રહ્યા હતા, પણ તેમનામાં એટલી હિંમત નહોતી કે તેઓ સુમનને હમણાં જ પાઠ ભણાવી શકે, કારણ કે તેની નફરત એટલી હતી કે તે તેમનો જીવ પણ લઈ શકતી હતી. મારે જલ્દીથી કંઈક કરવું પડશે, તે બહાર આવે એ પહેલાં. બનવારીજી તરત કિચનમાં ગયા. ત્યાં પુષ્પા રસોઈ બનાવી રહી હતી. તેણે જેવું બનવારીજીને જોયા કે તેમણે તેને ચૂપ રહેવાનો ઈશારો કર્યો અને પૂછ્યું, તને તેણે તે દિવસે જૂઠું બોલવાના કેટલા પૈસા આપ્યા હતા? હું તમને કેમ જણાવું? મને કહે, હું તને તેના બમણા પૈસા આપીશ. બનવારીજીએ ઉતાવળથી કહ્યું. કરવાનું શું છે? પુષ્પાએ પૂછ્યું. તો બનવારીજીએ કહ્યું, તારી પાસે જે ફોન છે તે આજ પૂરતો મને આપી દે. અંદર સુમન કોઈ બીજા પરાયા માણસ સાથે રંગરેલિયા મનાવી રહી છે, તેનું રેકોર્ડિંગ કરવું છે. આ સાંભળીને પુષ્પ માની ગઈ અને તરત પોતાનો ફોન ઉઠાવીને આપી દીધો. જો તું કોઈની સામે મોં ન ખોલતી, નહીં તો આ કામ પણ તારા હાથમાંથી જતું રહેશે અને પૈસા પણ નહીં મળે. જો તું આવું કરીશ તો પૈસા વધુ આપીશ. મને દર મહિને પેન્શન મળે છે. આ સાંભળીને પુષ્પાએ બનવારીજીથી ચૂપ રહેવાનું વચન લઈ લીધું. બનવારીજીએ કહ્યું, હવે તે રસોઈ બનાવી દીધી છે તો તું જા, તને તારા પૈસા કાલે મળી જશે. પણ જ્યારે હું કહું ત્યારે તારે એ વાતની ગવાહી આપવી પડશે કે બધાના ચાલ્યા ગયા પછી સુમન પાસે કોઈ આવે છે. બનવારીજીએ સુમનની સચ્ચાઈ બધાની સામે લાવવાની પૂરી તૈયારી કરી લીધી હતી. હા બાબુજી, કહી દઈશ. અને આ ખોટું થોડું છે, આ માણસ તો રોજ મેડમ પાસે આવે છે. હા તો બસ આ બધું મારા દીકરા સુનિલને પણ જણાવી દેજે. જો જૂઠું બોલી તો નોકરી પરથી તો જઈશ જ, આનો સાથ આપવા માટે જેલ પણ જવું પડી શકે છે. બનવારીજીએ પુષ્પાને ડરાવીને પોતાના પક્ષમાં કરી લીધી. થોડી વાર પછી સુમન તેના આશિક સાથે રંગરેલિયા મનાવીને રૂમમાંથી બહાર નીકળી તો બનવારીજીએ રૂમના ખૂણામાંથી તે વિડીયો બનાવી લીધો. તે બંને એકબીજાના ખભા પર હાથ રાખીને મસ્તીમાં ચાલી રહ્યા હતા અને બહાર આવીને ડાઇનિંગ હોલમાં બેસીને જમવા લાગ્યા. બંનેને એકબીજાને જમાડતા જોઈને બનવારીજીને ગુસ્સો તો બહુ આવતો હતો, પણ હમણાં તે કંઈ કરી શકે તેમ નહોતા. જમ્યા પછી સુમન તેને દરવાજા સુધી મૂકવા ગઈ. બનવારીજીએ પાછળથી આખો વિડીયો બનાવીને પોતાના દીકરા સુનિલને મોકલી આપ્યો અને ફરીથી પોતાની ઝૂંપડીમાં આવીને બેસી ગયા. બીજી તરફ સુનિલે લંચના સમયે તે વિડીયો જોયો કે આખરે પુષ્પાએ એવું શું મોકલી આપ્યું, જોઉં તો ખરો. વિડીયો ખોલતા જ સુનિલ સુમનના અવાજ પર ગભરાઈ ગયો. આખો વિડીયો ધ્યાનથી જોયો તો તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. તે ગુસ્સાથી ભરાઈ ગયો અને તે જ સમયે બધું કામ છોડીને ઓફિસથી ઘરે ચાલ્યો ગયો. સુમન તે સમયે બાળકોને જમાડી રહી હતી અને તેને જોઈને એવું બિલકુલ નહોતું લાગી રહ્યું કે ત્યાં કંઈ પણ થયું હશે. અરે, તમે આટલી જલ્દી કેવી રીતે આવી ગયા? સુમન તેને આ સમયે ઘેર જોઈને આશ્ચર્યચકિત હતી, કારણ કે હું ક્યારેય નહોતું થતું કે સુનીલ કહ્યા વગર ઘરે આવી જાય. જોવા ચાલ્યો આવ્યો કે તું કેટલી મજા કરી ગઈ છે. સુનીલની વાત સાંભળીને ચાલાક સુમન ગભરાઈ ગઈ અને પોતાના ભાવો છુપાવતા બોલી, મને તો જિંદગીમાં દરેક વસ્તુ તમે જ આપી છે. એમ કહેતા તે સુનીલની નજીક આવી ગઈ અને તેમનો હાથ પકડી લીધો. ઓહો! પોતાનો હાથ ઝાટકીને સુનીલ ચીસ પાડીને બોલ્યો. તેનો અવાજ એટલો જોરથી હતો કે બનવારીજી પણ ઉઠીને બેસી ગયા અને સમજી ગયા હતા કે હવે શું થવાનું છે. તેઓ ધીમે ધીમે ચાલીને અંદર આવી રહ્યા હતા. સુનીલનો અવાજ ખૂબ ગુસ્સાથી ભરેલો હતો. મજા તો કોઈ બીજું કરાવે છે તને. બેશરમ સ્ત્રી, મારી પાછળ આ રંગરેલિયા મનાવે છે. મારા જ ઘરમાં પોતાના આશિક સાથે મજા કરતા શરમ ના આવી તને? આ કહેતા સુનીલે પોતાનો ફોન ખિસ્સામાંથી કાઢીને તે વિડીયો સામે મૂકી દીધો, જેમાં સુમન તે અજાણ્યા માણસની બાહુમાં બાહો નાખીને રૂમમાંથી બહાર નીકળી હતી. અત્યારે સુમનના મોં પર જાણે તાળું લાગી ગયું હતું. તેના મોઢામાંથી એક શબ્દ પણ નીકળી નહોતો રહ્યો. પાછળથી પોતાના સસરાને આવતા જોઈને તે અચાનક ચીસ પાડી. આ શું છે? આ મેં કંઈ પણ નથી કર્યું. કોણે મોકલ્યો છે આ વિડીયો? કોણે મોકલ્યો છે? હમણાં બતાવું છું. ત્યાં સુધીમાં પુષ્પા પણ આવી ગઈ હતી, કારણ કે બનવારીજીએ તેના ઘરે ફોન કરીને પહેલેથી જ બોલાવી લીધી હતી. સુનીલનો અવાજ સાંભળીને તે અંદર આવી. અહીં સુમન ભગવાનને દુઆ કરી રહી હતી કે હે ભગવાન, આજે કોઈ રીતે મને બચાવી લે. જેવી પુષ્પા ઘરમાં આવી, સુનીલ ગુસ્સામાં બોલ્યો, લો, આવી ગઈ મારી ગવાહ. બોલ પુષ્પા, તે શું જોયું હતું? સાહેબજી, આ વિડીયો તો બાબુજીએ બનાવ્યો હતો. મેડમ કોની સાથે અંદર હતી એ ખબર નથી. તે રોજ તેને બોલાવીને પોતાના રૂમમાં બેસી રહે છે. પણ આજે બાબુજીએ જોઈ લીધું અને મારા ફોનથી વિડીયો બનાવીને તમને મોકલી દીધો. અને આ બિલકુલ સાચું છે. અત્યારે જ સુમને બૂમો પાડવાનું શરૂ કર્યું. વૃદ્ધ, આજે હું તમારો જીવ લઈ લઈશ, એમ કહીને તે બનવારીજી તરફ દોડી. તે બનવારીજીને કંઈક નુકસાન પહોંચાડે તે પહેલાં જ સુનીલે તેને બે ચાર તમાચા મારી દીધા. બે શરમ સ્ત્રી, તું આટલી નીચ નીકળીશ મેં ક્યારેય વિચાર્યું નહોતું. તે આજે બધી હદો પાર કરી દીધી હતી. ખબર નહીં મને ક્યારથી દગો આપી રહી હતી. મારા પપ્પા સાથે આટલું ખરાબ વર્તન કર્યું, તેમને માર્યા પીટ્યા, ભૂખ્યા રાખ્યા અને હું અંધ બનીને ચૂપચાપ જોતો રહ્યો. પણ આજે તો તે બધી હદો પાર કરી દીધી. આ બધું કરવા માટે જ તું પપ્પાને ઘરમાંથી બહાર મોકલવા માંગતી હતી ને? બોલ, ક્યારથી ચાલી રહ્યું છે આ બધું? સુનીલે એમ કહેતા સુમનના વાળ કસીને પકડી લીધા. આજે સુમન પાસે કંઈ બોલવા માટે બચ્યું નહોતું. બાળકો જેમને સુનીલે ક્યારના રૂમમાં બંધ કરીને રાખ્યા હતા તે નહોતા જાણતા કે તેમની માતા ચરિત્રહીન છે. તારા જેવી ખરાબ ચાલ ચલનની સ્ત્રી માટે મારા ઘરમાં કોઈ જગ્યા નથી, એમ કહેતા સુનીલે સુમનને ધક્કો મારી દીધો. સુમન માફી માગતી રહી, પણ આજે તેને માફી મળવાની નહોતી. બાબુજી, મને માફ કરી દો. જેવી તે માફી માગવા માટે બનવારીજી તરફ આવી તો તેમનું હૃદય નફરતથી ભરાઈ ગયું. મારા દીકરાનું ઘર બરબાદ કરીને માફી માગી રહી છે. બનવારીજી પોતાની આંસુ ભરેલી આંખો લૂંછતા બોલ્યા. ત્યારે સુનીલે કહ્યું, આજે તું ભલે ગમે તેટલી શરમાઈ લે, પણ તારા કારણે હું પણ મારા બાબુજી સામે શરમાવું છું. તારા કરતૂતોમાં મેં પણ તારો સાથ આપ્યો. મારા પિતાનું કેટલું દિલ દુભાવ્યું. બાબુજી, પ્લીઝ મને માફ કરી દો. સુનીલ પોતાના પિતાના ઘૂંટણ પર બેસી ગયો. હું આ સ્ત્રીની વાતોમાં આવીને મારા દેવતા સમાન બાબુજી સાથે કેટલું ખોટું કરી બેઠો. ભગવાન પણ મને ક્યારેય માફ નહીં કરે. આજે ખરેખર સુનીલને પોતાના કર્યા પર પસ્તાવો થઈ રહ્યો હતો. સુમન, તે આજે પોતાના હાથે જ પોતાનું ઘર બાળી નાખ્યું. હવે તું મારી નજરથી દૂર ચાલી જા. મારા ઘરમાં અને મારા દિલમાં તારા માટે કોઈ જગ્યા નથી.
સુમન ઘરના દરવાજે ઊભી ઊભી રડી રડીને માફી માંગી રહી હતી, પણ આજે આજે કોઈ સાંભળનાર નહોતું. જ્યારે તેણે પોતાના મિત્રને ફોન કરીને આખી ઘટના જણાવી તો તેણે પણ તરત કહી દીધું, અરે, એવું કેવી રીતે હું તને મારા ઘરે લઈ આવું? હું તો પોતે પરિણીત માણસ છું. હું મારું ઘર બરબાદ કરવા નથી માંગતો. આજથી તારો અને મારો કોઈ સંબંધ નથી. આ કહીને તેણે પણ ફોન કાપી નાખ્યો. તો સુમન માથા પર હાથ મારતી રહી ગઈ. તેને તો ખબર જ નહોતી કે જેની સાથે તે રંગરેલિયા મનાવી રહી હતી તે તો પરિણીત છે. હવે તે ક્યાંય નહીં ના રહી, ન ઘરની ન ઘાટની. તે ત્યાં જ બેસીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. આખરે આજે તેને પોતાના કર્મોની સજા મળી જ ચૂકી હતી. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી ચેનલ, આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you, thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર.